છેલ્લા છ ટર્મથી BJP સાંસદ મનસુખ વસાવા ચૂંટાઈ આવ્યા છે. જ્યારે કામ થયા છે ત્યારે જ ચૂંટાઈ આવ્યા છે અને સાતમી વાર બી ચૂંટાઈ આવશે એવી અમને આશા છે.
પણ ચૂંટણી આવી એટલે થયા હોય એવું લાગે છે. આ બાકી આની પહેલાં અમે કોઈ વાર આવા રસ્તા કે આવું સાફ સિટી જોયું નહોતું પહેલાં.
કોઈ પણ કામ થતા નથી અને પહેલાં એ કે લાઇટો પણ નથી અહીંયા ગાડી. અમે ગમે ત્યારે પણ જઈએ છીએ નગરપાલિકામાં તો અમને બીજી રીતે, મતલબ અલગ જ રીતેના જવાબો મળે છે.
ચૈતર વસાવા કરીને નામ છે. લોકો કહે છે કે એમનું કામ થોડું સારું છે, વ્યવસ્થિત છે, પણ આપણે બી હજી કોઈ કહી નહીં શકતા. લાગે છે કે નવા ઉમેદવાર આવે તો થોડું ભરૂચ સિટી હજી આગળ વધી શકે એવું લાગે, અમને લોકોને એવું લાગે છે.
Connect Gujaratના શું ચાલે છે રાજકારણ કાર્યક્રમમાં હું વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ ચૌહાણ આપનું સ્વાગત કરું છું. આજે જાણીશું લોકોનું મત કે શું લોકો ચાહી રહ્યા છે, નવા ઉમેદવારો જે છે જે ચૂંટાઈને આવશે તે શું કામ કરી કરવા ઈચ્છે છે અને એ લોકો શું કામ કરાવવા ઈચ્છી રહ્યા છે. આપણી સાથે કેટલાક યુવાનો છે તે તે બેઠા છે, તેમની સાથે વાત કરીશું. કેવી પરિસ્થિતિ છે, શું ચાલી રહ્યું છે હમણાં રાજકારણમાં અને કયા પ્રશ્નો છે તમારા?
અમે અહીંયા ગાડી ગાર્ડનની અંદર કોઈ પણ કામ થતા નથી અને પહેલાં એ કે લાઇટો પણ નથી અહીંયા ગાડી. અમે ગમે ત્યારે પણ જઈએ છીએ નગરપાલિકામાં તો અમને બીજી રીતે, મતલબ અલગ જ રીતેના જવાબો મળે છે. અને બીજું કે એક તો રોડ પણ હમણાં જ્યારે આ વોટિંગ આવે ત્યારે બધું રોડ ને એ બધા બની જાય છે, બાકી તો ગાર્ડનનું પણ કોઈ કામ થતું નથી.
ગાર્ડનનું પણ કોઈ કામ નથી થતું, એટલે સોસાયટી વિસ્તારમાં જે ગાર્ડન છે તેનું કામ થતું નથી. આપણી સાથે બીજા પણ જે શું છે રાજકારણની અંદર હાલની અંદર જે સમસ્યાઓ છે, કઈ કઈ સમસ્યાઓ નડે છે અને કઈ કઈ સમસ્યાઓ દૂર થવી જોઈએ એવું તમે ઈચ્છો છો?
સમસ્યા તો કોઈ છે નહીં, બધી સમસ્યાઓ પૂરી થઈ ગઈ છે અને છેલ્લા છ ટર્મથી BJP સાંસદ મનસુખ વસાવા ચૂંટાઈ આવ્યા છે. જ્યારે કામ થયા છે ત્યારે જ ચૂંટાઈ આવ્યા છે અને સાતમી વાર બી ચૂંટાઈ આવશે એવી અમને આશા છે.
ભરૂચની અંદર જે રોડ રસ્તાની વાત કરીએ તો રોડ રસ્તા કેવા છે, લોકોને આપણે ગાર્ડન કેવા છે, ફરવાના સ્થળો કેવા છે?
બધા સારા જ છે ને બધું સારું જ કામ થાય છે. સારું કામ થાય છે ત્યારે જ BJP આવે છે.
તો આપણી સાથે બીજા પણ ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતેની પરિસ્થિતિ જોઈ શકો છો તમે હાલની અંદર, તમે ઘરની બહાર નીકળો છો તો કયા કયા પરિસ્થિતિથી તમારે ઝઝૂમવું પડે છે?
અત્યારે હમણાં તો જો જો રસ્તા તો આ ચૂંટણી આવી એ હિસાબે લગભગ તો બધા કમ્પ્લીટ થઈ ગયેલા છે, પણ ચૂંટણી આવી એટલે થયા હોય એવું લાગે છે. આ બાકી આની પહેલાં અમે કોઈ વાર આવા રસ્તા કે આવું સાફ સિટી જોયું નહોતું પહેલાં. આજે માની લો કે પાંચ છ વર્ષથી ચૂંટાયેલા આવેલા છે મનસુખભાઈ વસાવા, તો એક પણ વાર અમારી સોસાયટી કે અમારી કોઈ જાતની કોઈ મુલાકાત લેવા આવ્યા નથી કે અમે પાંચ વર્ષથી એમને જોયા પણ નથી. ભરૂચની અંદર કોઈ બી પ્રોગ્રામ હોય તો અમને જોયા જોવા બી નહીં મળ્યા આજે પાંચ વર્ષથી. અને કામ તો ચાલે, એમના જે લગતા હોય તો કામ કરતા, પણ અમારા જનતાને જે કામ થવા જોઈએ કોઈ કામ થતા નથી.
જે નવા ઉમેદવાર જે ચૂંટાઈને આવશે, હાલની અંદર જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો કેવા ઉમેદવાર તમે ઈચ્છો છો કે કેવા ઉમેદવાર આવવા જોઈએ અને કેવા એ લોકોએ કામ કરવા જોઈએ?
હવે જોઈએ છે, લોકો વાત કરી રહ્યા છે કે આદિવાસી સમાજને હમણાં એક ભાઈ આવે છે જે ચૈતર વસાવા કરીને નામ છે, લોકો કહે છે કે એમનું કામ થોડું સારું છે, વ્યવસ્થિત છે, પણ આપણે બી હજી કોઈ કહી નહીં શકતા. લાગે છે કે નવા ઉમેદવાર આવે તો થોડું ભરૂચ સિટી હજી આગળ વધી શકે એવું લાગે, અમને લોકોને એવું લાગે છે. જેથી કરીને અમે લોકો ચાહીએ છીએ કે હવે કોઈ નવા ઉમેદવાર આવે ભરૂચમાં.
નવા ઉમેદવાર આવે તેવું પરિવર્તનની વાત કરી રહ્યા છે. આપણી સાથે બીજા પણ એક ભાઈ છે. તમે યુવા છો, યુવા છો તો તમે યુવા તરીકે શું ઈચ્છો છો કે કેવા નવા ઉમેદવાર જે કોઈ બી જીતીને આવે, તમારી શું ઈચ્છા છે, શું કરવું જોઈએ ભરૂચ માટે?
યુવા ઉમેદવાર આવે એવા, મતલબ કે નવા આટલા પાંચ વર્ષથી જે છે એના કરતાં મતલબ કે અમારે જે સમસ્યાઓ છે કે તે હિસાબે નવા ઉમેદવાર આવે છે કે અમારું કંઈક જોઈ ગયા આવી રીતના કે સિટીમાં કંઈ કામકાજ અમારું કેટલા ટાઈમથી બહારની લાઇટોથી માંડીને બધું એમ જ છે કે નગરપાલિકામાં અમે કમ્પ્લેન કરીએ છીએ, એ લોકો કંઈ એક્શન લેતા નહીં. કેટલા ટાઈમથી લાઇટથી માંડીને કચરો વાળવાથી માંડીને કંઈ જ નહીં, બાગ સાફ કરવા કોઈ આવતું નથી કેટલા ટાઈમથી.
તો કેટલીક પોતાના જે સોસાયટી વિસ્તાર છે તેની અંદર સમસ્યાઓ છે. આપણી સાથે બીજા બી યુવાન છે. આ ભરૂચની અંદર બહુ મોટું ભરૂચ છે, ઇન્ડસ્ટ્રીયલ ઝોન પણ આવેલું છે, લોકોને નોકરિયાત છે, આરોગ્યની ક્ષેત્રે આ ભરૂચ કેવું છે?
આરોગ્ય ક્ષેત્ર પહેલાં તો તમે જોવ તો તમે અહીંયા આવી શકો તો સાંજે તમને પહેલાં તો મચ્છરની સૌથી મોટામાં મોટી બાગ જે સાફ થવો જોઈએ સાફ થતો નહીં. ગાર્ડન જ્યારનું અમારું બન્યું છે ત્યારનું તમે જોઈ શકો છો, હિંચકા બી જે લાગેલા એક જ વાર તૂટ્યા ત્યાર પછી કોઈ લગાવવા આવ્યું નથી. જે રેગ્યુલર બાગ સાફ થવો જોઈએ, બનાવ્યો તો છે એનો વાંધો નહીં, ગાર્ડન બનાવ્યું પણ સાફ સફાઈ તો કશી થતી નથી. દસ વાર કમ્પ્લેન આપવા જઈએ ત્યારે એક લાઇટ લખાવે ને કે કે એમાં બી કઈના છોકરાઓ તોડી નાખે. વિરોધ જ ઉલટાના સામે અમને અમને કહે છે કે તમારા ત્યાંના લોકો આવું કરે તેવું કરે, પણ એ લોકોને તો કોઈ ખબર પડતી જ નહીં કે આવીને કોઈ જોતા નહીં. અને ક્રિકેટ ગ્રાઉન્ડ બી ભરૂચની અંદર છે નહીં.
ક્રિકેટ ગ્રાઉન્ડ પણ ભરૂચની અંદર છે નહીં તેવું પણ લોકો જણાવી રહ્યા છે. આપણે ફરી એક વખત બીજા લોકો સાથે પણ વાત કરીશું. બીજી કઈ કઈ સમસ્યાઓ નડે છે? હકીકતમાં તમે જ્યારે બહાર ફરવા બહાર નીકળો છો, તમારા ઘરે કોઈ મહેમાન આવે છે, ત્યાં તમે ક્યાં એ લોકોને ક્યાં ફરવા લઈ જાઓ છો? કોઈ ફરવાલાયક સ્થળ છે ખરું ભરૂચમાં?
ના ના, ફરવાલાયક સ્થળ તો હમણાં બિલકુલ નથી, પરંતુ અહીંયા ગાડી હમણાં જે નવું નવું બન્યું છે તો ત્યાં ગાડી ફરી શકાય છે. પણ આ જે સાંજની જે સમસ્યા છે મચ્છરની, તે તો બહુ ઘણી હતી સમસ્યા વધી ગઈ છે. એટલે પહેલું તો એ જ કહેવું છે કે એની કોઈ સમસ્યાનું કંઈ નિરાકરણ લાવો, કંઈ બધી જગ્યાએ દવા છંટકાવ કરો કે કોઈ પણ રીતેની સમસ્યા એનો અંત લાવો એમ. તો અમે બહાર બેસવું હોય ને તો પણ નથી બેસી શકાતું સાંજ પછી તો.
ભણ ભણતરની વાત કરીએ તો ભણતરમાં ભરૂચમાં કોઈ યુનિવર્સિટી કે કોઈ સારી કોલેજ?
ના, અત્યારે ભણતરમાં તો અહીંયા ગાડી ભરૂચની અંદર એક પણ યુનિવર્સિટી.
તો ભણતરની પણ કેટલી વાત છે, ભણતરની માં કોઈ યુનિવર્સિટી નથી, તો લોકો યુનિવર્સિટીની બી માંગ માંગ કરી રહ્યા છે. જે યુવાનો છે ખાસ કરીને તે લોકો ભ- ભણતર અને આરોગ્ય અને જે ઔદ્યોગિક વસાહતો આવેલી છે તેની અંદર જે જોબ મળવી જોઈએ તે પણ નથી મળી રહી, તેવી તેવા મુદ્દા સામે આવી રહ્યા છે. આપણી સાથે અ, કેવી સમસ્યા ત- તમે ફેસ કરો છો જ્યારે બી ઘરની બહાર નીકળો છો અને લાઈફની અંદર, હાલની અંદર ભરૂચની અંદર તમારું ફ્યુચર?
ભરૂચની અંદર હાલમાં એક પણ યુનિવર્સિટી નથી અને જે કંઈ પણ હોસ્પિટલ છે સરકારી એ પણ બરાબર કશું એની અંદર કંઈક ઈલાજ થતો નહીં ને એમાં પણ બધું પ્રોબ્લેમવાળું જ છે. એટલે પહેલાં તો ભરૂચની અંદર યુનિવર્સિટી હોવી જ જોઈએ. અને કહે છે કે ભરૂચની અંદર આમ થશે તેમ થશે, ઘણા વર્ષોથી ખાલી સાંભળીએ છીએ પણ કંઈ થતું નહીં. કેટલા વર્ષોથી કહે છે કે મહાનગરપાલિકા થશે ભરૂચ, આમ થશે. હજુ મચ્છરની સમસ્યા વર્ષોથી એવી ને એવી છે. સાંજે તમે આવીને અહીં જોઈ શકો કે થોડી વાર બેસી બી નહીં શકાતું બહાર.
અ, તો સૌથી મોટી આરોગ્યની વ્યવસ્થા છે, તદુપરાંત ઔદ્યોગિક વસાહત હોવા છતાં લોકોને જોબ પણ નથી મળી રહી અને સાથે સાથે જે મચ્છરનો ઉપદ્રવ છે, જે નગરપાલિકા વિસ્તાર છે તેની અંદર મચ્છરનો પણ ઉપદ્રવ અ, સામે આવી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે યુવાનો છે તેમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકો પોતાની વાત કહી રહ્યા છે Connect Gujaratને અને Connect Gujarat આ એ- અમારા માધ્યમથી આપ સુધી પહોંચાડી રહ્યા છે. આવનારા સમયમાં જે કોઈ પણ ઉમેદવાર આવશે, લોકોની એવી ઈચ્છા છે કે એમના જે કાર્ય છે તે પૂરા થાય. Connect Gujarat, રાકેશ ચોમાલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે.